વૈષ્ણવ છે અડસઠમાં માવદાસ. બહુ સુંદર પ્રસંગ છે, નાનો પ્રસંગ આપણે જોઈએ. પહેલાં સાંખી આપી છે તો એ સાંખી જ લઉં છું. એ હા, બ્રાહ્મણ વીરમ ગામ વિશે હતો જે માલાધારી, સ્વપ્નમાં મહારાજ સે વ્રતજન સંગ ભર ભારી. મિશ્રી શ્રીફળ દાખ ચયો પયો તબ મહાપ્રસાદ, કપરામો ઘર ગ્રહે રહ્યો બળ્યો અતિ આહલાદ. એ હા, મહેતારી ભટ્ટ ભાવ જગાયો, ઢીંગ મેવા કી ઢેરી, અચરજ સબ ગાઉજ પાયો, ચરિત્ર કહા કવિ કહેરી, ચરિત્ર કહા કવિ કહેરી. ભાવાર્થ કહેતા કહે છે કે માવદાસ જ્ઞાતે ઔદિચ્ય બ્રાહ્મણ વૈષ્ણવ અને વિરમગામ નિવાસી. એટલે માવદાસ જે છે ઔદિચ્ય બ્રાહ્મણ વૈષ્ણવ છે અને વિરમગામમાં નિવાસ કરતા. તે શ્રી જમનેશ મહાપ્રભુજીના સેવક. જમનેશ મહાપ્રભુજીએ તેમને કેવી રીતે નામ નિવેદન આપ્યું ને એનો અહીંયા પ્રસંગ છે કે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીએ એમના પર અત્યંત કૃપા કરી. શું પ્રસંગ બન્યો? તો એક દિવસ માવજીભાઈ સૂતા હતા અને તેને સ્વપ્નમાં શ્રી જમનેશ મહાપ્રભુજીએ પ્રગટ પ્રમાણ દર્શન આપ્યું. એટલે કે માવજીભાઈ સૂતા છે અને એમ કહેવાય ને કે આપણી આ સૃષ્ટિની અંદર જ્યારે સ્વપ્ન આવે ને પણ એની પાછળ પણ અલૌકિકતા છે. તો અહીંયા માવજીભાઈ જે છે એમને સ્વપ્નમાં શ્રી જમનેશ મહાપ્રભુજી પ્રગટ પ્રમાણ દર્શન આપ્યું અને એની સાથે સાથે જમનેશ મહાપ્રભુજીએ કેવી કૃપા કરી, એમણે જમનેશ મહાપ્રભુજીએ પોતાના ગંઠની જે ત્રિસરી માલ જે છે એ ત્રિસરી માળા એ માવજીભાઈને પોતાના શ્રી હસ્તે એમને બાંધી આપી અને પોતે પ્રસાદ પણ આપ્યો. કેવો ઉત્તમ પ્રભુ, કેટલી કૃપા કરી માવજીભાઈ ઉપર કે પોતાના કર શ્રીકંઠની જે માળા છે એ એમને બાંધી નામ નિવેદન આપ્યું, એની સાથે સાથે પ્રસાદ પણ આપ્યો. અને પ્રસાદ પણમાં શું આપ્યું? માવજીભાઈ કહે કે પ્રસાદમાં તેમને મિશ્રી અને શ્રીફળ તથા દ્રાક્ષ આ વસ્તુનો પ્રસાદ એમને આપવામાં આવ્યો. હવે માવજીભાઈ પણ ઉત્તમ હજી વૈષ્ણવ થયા જ છે, પણ ભાવ કેવો, પોતે કણકા પ્રસાદ લઈ લીધો અને પોતાના કુટુંબના જે છે એ સર્વેને પ્રસાદ મળે એટલા માટે બાકીનો જે પ્રસાદ છે એ શું કરી દીધો, કપડામાં બાંધી દીધો. કેવું ઉત્તમ વર્ણન કહેવાય ને કે ભગવદી હોય ને હંમેશા બીજાનો પહેલાં વિચાર કરે, કોઈને છોડે નહીં. તો અહીંયા પણ એવું જ છે, હજી વૈષ્ણવ થયા જ છે પણ ભાવ મનમાં થયો કે મને પ્રસાદ મળ્યો તો સર્વેને પ્રસાદ મળે ને, એવા ભાવથી પોતે કણકા પ્રસાદ લીધો સ્વપ્નની અંદર પણ.
સૂતા પછી પણ આવો ભાવ છે. વિચારો કે એક સ્વપ્નની અંદર પ્રભુએ પ્રસાદ દીધો, માત્ર પ્રસાદ કણકા પ્રસાદ લીધો અને એ પ્રસાદ સર્વેને મળે એટલા માટે પોતે કપડામાં બાંધી લીધો. ને જ્યારે એ પ્રસાદ કપડામાં બાંધ્યો ને તો અચાનક એ જાગી ગયા અને મહારાજ એમ બોલી ઉઠ્યા. એટલે જમનેશ મહાપ્રભુજીનો ઉદ્ગાર મહારાજ એવી રીતે બોલીને ઉઠી ગયા. અને પછી ઉઠતાની સાથે જ પોતાની જે માં છે, બીજા ઘરના જે સભ્યો છે, સર્વે વૈષ્ણવોને જગાડે. એટલે કે જાગ્યા અને જોયું એટલે પછી તરત જ દોડીને મહારાજના ઉદ્ગારથી જાગ્યા અને પછી તરત દોડીને ઘરના જે સભ્યો છે સર્વેને જગાડી દીધા. સર્વેને વાત કરી કે પ્રભુએ તો આવું પ્રગટ પ્રમાણ મને આપ્યું છે. અને એની સાથે સાથે મહારાજ શ્રી જમનેશ પ્રભુ પોતાના અંતરિક્ષ જૂથ સહિત પધારી મને દર્શન આપે. એટલે શું વર્ણન કર્યું કે સ્વપ્નની અંદર શ્રી જમનેશ મહાપ્રભુજી અંતરિક્ષથી એમના જે જૂથ છે જૂથ સહિત પધારીને મને દર્શન આપ્યા. અને જુઓ આ માળા અને પ્રસાદ પણ આપ્યો છે. એટલે ગળામાં પહેરેલી માળા અને પ્રસાદ એ સર્વે એમને બતાવે છે. અને બધા જ્યારે એ માવજીભાઈના રૂમમાં જાય અને જુએ તો માવજીભાઈની પથારી પાસે એક પ્રસાદનો ઢગલો પડ્યો છે. એટલે ખરેખર પ્રભુએ પ્રગટ પ્રમાણ આપ્યું. જે પ્રસાદ એમણે ભાવ હતો કે મારા જે ઘરના છે બધાને લેવડાવું એવા ભાવથી બાંધ્યો હતો ને, એ જ પ્રસાદ પ્રભુએ ત્યાં જ રાખ્યો અને પથારી આગળ એ પ્રસાદ ત્યાં પડ્યો છે. સર્વેને પ્રમાણ મળ્યું કે ખરેખર જમનેશ મહાપ્રભુજીએ માવજીભાઈ ઉપર આવી અત્યંત કૃપા કરી છે. પછી તો સર્વે એ એ આ ઘરના વૈષ્ણવ જે છે એ બધા જ પહેલાં તો પ્રગટ પ્રમાણથી અચંબો પામે અને પછી એ પ્રસાદ છે તો આ તો અલૌકિક પ્રસાદ છે, પ્રભુએ સર્વે માટે રાખ્યો છે તો સર્વેને લેવડાવવો પડે ને એવી રીતે વિરમ ગામમાં સર્વે વૈષ્ણવોને આ પ્રસાદ વાટવામાં આવ્યો. પછી જ્યારે જમનેશ મહાપ્રભુજી વિરમ ગામ પધાર્યા ત્યારે માવજીભાઈના ઘરે પોતે પધાર્યા અને માવજીભાઈએ પોતાનું સર્વસ્વ એ પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીના ચરણે અર્પણ કરી દીધું. એવા માવજીભાઈ એવા પરમ કૃપાપાત્ર વૈષ્ણવ છે, એમની કૃપાનો પાર નથી. અહીંયા એક દ્રષ્ટાંત જોઈએ આપણે. એમ કહેવાય ને કે જ્યારે વૈષ્ણવ અને સામાન્ય માણસ આ બંનેની વચ્ચે શું ડિફરન્સ છે? આપણે માવજીભાઈએ કેવું સ્વપ્નમાં પણ કેવો ભાવ આવ્યો, કેમ એવો ભાવ? કારણ કે એ વૈષ્ણવ છે, હૃદયથી વૈષ્ણવ. એટલે વૈષ્ણવ અને સામાન્ય માણસ વચ્ચે કેવો ભાવ, કેટલો ભેદ છે? તો જ્યારે વૈષ્ણવ અને સામાન્ય માણસ બંને ઠકરાણી ઘાટે જાય ને અને શ્રી યમુનાજીના દર્શન કરે ને ત્યારે સામાન્ય માણસ શું સમજશે? એને માત્ર જળ અને નદી સ્વરૂપે જોશે. પણ જ્યારે વૈષ્ણવ જે છે ને, જેણે યમુનાષ્ટકના ભાવને સમજ્યો છે, જેણે યમુનાષ્ટકને ગાયું છે, જેને ખબર છે કે યમુનાજીની અંદર એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું ભુવન છે, યમુનાજી નીચે બિરાજે છે, પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ત્યાં બિરાજે છે.
સોળમું ભુવન છે ત્યાં આગળ, ત્યારે તેને એ યમુનાજીના જળની અંદર એ ભુવનના દર્શન થશે. એ જે રજ જે છે એ વાલુકાજીની અંદર શ્રી યમુનાજીના કંકણ હસ્તના દર્શન થશે. લહેરોની અંદર, વમળોની અંદર રાસ મંડળના દર્શન થશે. જ્યારે યમુનાજી આધા દૈવિક સ્વરૂપે જીવોને દર્શન કરાવે છે. આવી રીતે આપણે આપણી આપણને માત્ર, એટલે એમ કહેવાય કે સામાન્ય માણસ અને વૈષ્ણવ આ બેની વચ્ચે આટલો જ ડિફરન્સ છે કે જેણે લીલાને જાણી છે ને એ લીલાને જાણી અને એ લીલાના દર્શન કરી શકશે, પણ સામાન્ય માણસ ક્યારેય એને નહીં સમજી શકે. તો અહીંયા માવજીભાઈનું જે વર્તન જે છે ને એ વર્તન એ એમના ભગવદીપણા, એ વૈષ્ણવના સંસ્કારના કારણે છે. અને આપણે પણ એવું જ વર્તન આ માવજીભાઈ આપણને એ પ્રસંગ દ્વારા જણાવે છે કે આપણે પણ આપણા જીવનની અંદર એવું વર્તન રાખવું જોઈએ, વૈષ્ણવી વ્યવહાર રાખવો જોઈએ કે જેથી કરીને તમને એ પ્રભુ જે છે એ પ્રભુની સત્વર પ્રાપ્તિ થાય. અને એવો વ્યવહાર ક્યારે આવે? જ્યારે તમે ભગવદી વૈષ્ણવના સંગમાં હો. અહીંયા આ મહાવદાસનો પ્રસંગ પણ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.